હાય ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં ને? તો અત્યારે હું ને કાનો બંને ઉઠ્યા, અત્યારે ચા પીધો અને હવે અત્યારે જવાનું છે અમારી જૂની સ્કૂલે. ત્યારે ફોન આવ્યો તો મારા સાસુનો, ત્યાં જૂની સ્કૂલે જઈશું અને ત્યાં તમને મારી સ્કૂલે બતાવીશ. અમારા ટીચર જે જૂના હશે એમને પણ તમને બધાને બતાવીશ. તો અત્યારે નાસ્તો કરવો છે, પણ અમારા કાનો તોફાન કરે છે અને બહાર જાવ છે. સમજો કેટલા તોફાન કરે. હાલો, પછી અમે હવે નાહી ધોઈને તમને અમારી સ્કૂલ બતાવવા જઈએ. તો અત્યારે થોડીક વાર હાટું બાય બાય.
સ્કૂલ પડતી મૂકીને કે મારે દડે બેટે રમવું છે. દડો તો છે નહીં, પણ અમે ખાલી ખાલી અત્યારે રમી. જો ખોટે ખોટું એ હમણાં જોજો, સિક્સ મારશે, માર્યો ને સિક્સ. દડો અમારે દેખાશે નહીં. અને પછી થોડોક ટાઈમ પછી અમારે જવાનું હતું પિક્ચર જોવાનું લાલાનું. અત્યારે જો રિક્ષામાં બેસી ગયા છીએ, લાલો પિકચર જોવા જઈએ છીએ. છે ને કા બાકી મારો કાનો જો, અમારે તો ખાલી મેદાન જોઈએ, મેદાન જડે ને એટલે અમારે રમવાનું હોલ છે, તો એને અત્યારે રમવું છે. બધા આમ જોવે છે, પણ ભલે અમારા કાનાને કાંઈ ફેર પડે નહીં. પિક્ચર જોઈ લીધું. પિક્ચર જોઈને અમે નીકળી ગયા છીએ બગીચે પિન્સુને રમાડવા માટે. અને જો પિન્સુ, આ અમારો જૂનો બગીચો છે, અત્યારે નવો કરી નાખ્યો છે. અમે નાના હતા ત્યારે અમે બહુ જ આવતા, દર રવિવારે આવતા. અત્યારે નાની ભેગી જો બેસવા જાય છે. એનું નાનીનું લોહી પીવે, મારું તો લોહી નથી પીતી. એટલું સારું મારે અહીં થોડીક વાર શાંતિ. ત્યાં મારે હાહુનું લોહી પીવે, મારું તો પીતી નથી ત્યાં તોય. ને જો આ બેસી ગઈ છે, હવે નાની એને રમાડે છે. અને માસી જો આખો દી મોબાઈલમાં જ મથતી હોય હો. લાલો પિક્ચર જોઈને આવે ને એટલે સ્ટોરી મૂકવી હોય ને, અંદાજ પહેલાં તે સ્ટોરી મૂકે જો. હા, જો ને અમારે ભૂમ ભૂમ કરતું બાઈક હાકે અમારે કાનુડું પિન્સુડું તેમાં. અને પછી હવે હું હમણાં થોડીક વારમાં જો ચક્કરમાં બેસીશ. મને તો ચક્કર આવે છે, પણ કાનો તારા હાર કે તું બેસ ને બેસ, હું હિંચકાવું, હું ફેરવું એમ, હિંચકાવું નહીં, હું ફેરવું છું એમ.
આપણે વ્લોગમાં મૂકશું કાનો. આમ
ફેરે ફેરે વજન ઉપડતો તો છે નહીં, પણ કે હું ફેરવું છું, હું ફેરવું છું બસ. પોતાને તો બેહવું ન હોય, પણ મન બેહાડી દે એવું કરે. પછી અમે હું ને એમાંથી ઉતરીને કાનાને હિંચકો ખાવા લઈ ગઈ. કાનાએ ખૂબ હિંચકો ખાધો. હિંચકામાંથી એક વખત પડી ગઈ હતી, એટલે કે હું પડી જાઉં છું એમ મને કહે ઘડીએ ઘડીએ કે હું પડી ગઈ હતી, આ હિંચકામાં જ પડી ગઈ હતી. કાનો કહેશે કે હું કોઈ બેસતું નથી, પણ હું
વગર જોતું જ હિંચકાવે. જો લાગી ગયું ને તો ના પાડું છું દીકરા.
એકલો એકલો ફેરવે છે જો. અને હવે અમે જવાના છે ઘરે ને ઘરે સુઈ જવાના છીએ.
તો હાથમાં લાગે તો એને વાત જોવાની દીકરા.
રાતના વાગ્યા છે 11. તો બધાને બાય બાય, ગુડ નાઇટ.
હા, ઘુમા.